અને જે વર્ષોથી જૂનું છે, એમના જે મટ્ટીના ચૂલામાં જે ખાવાનું બનતું એ ઓથેન્ટિક જો અમે બનાવીએ છીએ. એટલે કંદમૂળ છે, બોર છે, પછી માલપુઆ છે, જે રિજનલ ફૂડ છે અયોધ્યાનું, અમે એને અમને કેપ્ચર કરીએ છીએ.
નમસ્કાર દર્શક મિત્રો, 22 જાન્યુઆરી 2024ના દિવસે અયોધ્યાના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને આખો દેશ ઉત્સાહમાં છે. દરેક લોકો પોતપોતાની રીતના કંઈક ને કંઈક આયોજન કરી રહ્યા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ કહ્યું છે કે 22 જાન્યુઆરીના દિવસને તમારે મહાદિવાળી મનાવવાનું છે. સુરતની અંદર પણ ઘણા બધા લોકો ઘણું બધું તૈયારીઓ કરી રહ્યા છે. તો સુરતની અંદર આવેલી લા મેરેડિયન હોટલે પણ એક અનોખું આયોજન કર્યું છે. આ પ્રાણ પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખીને એમણે એક ફૂડ ફેસ્ટિવલ જેવું કર્યું છે અને જૂની પ્રાચીન જે વાનગીઓ છે એનું આયોજન કર્યું છે. પરંતુ આપણે એની ડિટેલ જે વાત છે એ લા મેરેડિયનના મેનેજર પ્રકાશભાઈ પરમાર પાસેથી જાણીશું. પ્રકાશભાઈ, આપણે શું આયોજન?
જય શ્રી રામ. આ આયોજન એવું છે સાહેબ કે આ બધાને Khabarchhe, પૂરા દેશવાસીઓને Khabarchhe કે પ્રધાનમંત્રીને જે મહોમ રાખી હતી કે રામ મંદિર બનાવવું છે, અમારું એ હતું કે રામ મંદિર 500 વર્ષથી આપણે રાહ જોઈ રહ્યા હતા રામ મંદિરનું. આજે એ સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. આખા દેશમાં એક માહોલ, તહેવાર જેવો માહોલ છે. તો અમને બી લાગ્યું કે અમારે બી કંઈ યોગદાન કરવું જોઈએ, એટલે અમે અયોધ્યા નગરીનું જે ફૂડ ફેસ્ટિવલ છે એનું એક ફૂડ ફેસ્ટિવલ અમે પ્રાયોજન કર્યું છે. એમાં પ્રાચીન સબ્જીઓ અને પ્રાચીન વ્યંજનો જે છે અયોધ્યાના એ બનાવવાનું આવ્યા છે અને એ રાતના ડિનરમાં અમે આયોજન કર્યું છે. અમારી આખી હોટેલમાં અમે લાઇટિંગ કરશું, ધ્વજા જે છે એ ફેરવશું અને રેસ્ટોરન્ટમાં ભજન જેવો માહોલ રાખીશું અમે.
પ્રકાશભાઈ, આ કેટલા દિવસનું આયોજન છે તમારું?
આ 10 દિવસનું આયોજન છે. 19 તારીખથી ચાલુ થશે અને 10 દિવસ માટે ચાલશે સાહેબ.
ઓકે દર્શક મિત્રો, તમને એ જાણવામાં રસ પડશે કે પ્રાચીન વાનગીઓ શું છે, તો આપણે શેફ શશિકાંતભાઈ રાઠોડ પાસેથી જાણીશું. શશિકાંતભાઈ, પ્રાચીન વાનગીઓ જે છે તો એની વિશેષતા શું હોય છે?
એમાં આપણે સ્પેશિયલી છે ને જે આપણે નોર્મલી પનીર એવું નથી લેતા, આપણે જે વિશેષ છે અયોધ્યામાં જે પર્ટિક્યુલર પહેલાંથી ચાલતી આવતી છે, એક આલુની સબ્જી છે, બેડમી પૂરી આપણે જે કહીએ છીએ એ છે. પછી જે પહેલાં કંદમૂળ મળતું હતું, જે રામ કંદમૂળ કહે છે આપણે, જે જંગલમાં જે રામ ભગવાન ખાતા હતા એ આપણે રાખીએ છીએ. બોર મૂકવાના છે આપણે, કે લોકો એ વિસરાય છે બધું ફ્રૂટ જેવું છે, તે એનાથી લોકોને યાદ આવે છે સબરી આપણે બોર ખવડાવે છે રામ ભગવાનને. અને એમાં ચણાની સબ્જી છે, પછી એની અંદર બિરયાની ટાઈપ જે તેહરી કરીને છે એ બહુ પર્ટિક્યુલર છે આપણે, એને ફેમસ છે આપણે અયોધ્યામાં, જે તહેરી કરીને વેજીટેબલ બિરયાની છે એ છે. પછી માલપુઆ છે અને દૂધ છે, એટલે સવારે જે એમને બ્રેકફાસ્ટમાં બી સમોસા, કચોરી જે આલુ સબ્જી જોડે ખાય છે. એ રીતના અમે બધું અલગ અલગ રામ લડ્ડુ છે જે બી ફેમસ છે. સવારે તમે જોશો કે તમારે મગની દાળની ઉપર લચ્છા મૂળીના નાખીને ફ્રેશ, આ ઠંડીના ટાઈમ પર મૂળો બી અત્યારે સારો આવે એટલે મૂળાનો લચ્છો નાખીને લીલી ચટણી જોડે આપણે સર્વ કરીએ છીએ. એટલે એ રીતના આપણે ફરસાણ અને સાથે જમવાનું અને ડેઝર્ટ બી આપણે આખું એક કોર્સ આપણે આપણે સર્વિસ કરીએ છીએ. બાકી નોર્મલ અમારું બુફે છે જ, પણ આ આપણે અલગ રાખ્યું છે, જે અયોધ્યા નગરીનું ફૂડ છે. અમે અને આગળ જઈને અમે બીજું બી અવધ છે, એ બધું વસ્તુને બી અમે અંદર ઇન્ક્લુડ કરવાના છે, because હવે આગળ જઈને અયોધ્યા ઓટોમેટિકલી ફેમસ થશે, એનું ફૂડ પણ ફેમસ થશે એનું.
મિત્રોને એ જાણવું છે કે તમારી જે પ્રાચીન વાનગીઓ છે એમાંથી 3-4 વાનગીઓ અમારે એવી જાણવી છે કે જેની અંદર કઈ કઈ સામગ્રી હશે. જેમ તમે કીધું રામ લડ્ડુ, તમે બિરયાની કીધી, તો એવી અમારે જૂની પ્રાચીન વાનગીઓ વિશે જાણવું છે કે જેની અંદર કયા કઈ સામગ્રીઓ ઉમેરાય છે.
આની અંદર છે ને ઘરનો જે હોમમેડ મસાલો હોય છે ને, આપણે કે જે અત્યારે જે મરચાં આવે છે, અત્યારે સૂકા સૂકા મરચાં છે, લીલા મરચાં છે, કઢી પત્તા છે, જે આપણો તો અત્યારે જે મૂળો છે વપરાય છે, એટલે જે અત્યારે ગ્રીન વેજીટેબલ જે આવે છે એ આપણે યુઝ કરીને એનું રેગ્યુલરલી જે ઘરમાં ખાવાનું બને એ ટેસ્ટ છે. આપણે પંજાબી ટેસ્ટ નથી આપ્યો. અને જે વર્ષોથી જૂનું છે, એમના જે મટ્ટીના ચૂલામાં જે ખાવાનું બનતું એ ઓથેન્ટિક જો અમે બનાવીએ છીએ. એટલે કંદમૂળ છે, બોર છે, પછી માલપુઆ છે, જે રિજનલ ફૂડ છે અયોધ્યાનું, અમે એને અમને કેપ્ચર કરીએ છીએ. બાકી બધું વસ્તુ જમવાનું સર્વ થતું હોય છે.
નહીં, અમારે એ જાણવું છે કે બિરયાનીની તમે વાત કરી તો બિરયાનીની અંદર કઈ કયા કન્ટેન્ટ આવશે?
હા, એની અંદર કન્ટેન્ટની અંદર એવું છે કે એની અંદર જે નોર્મલી વેજીટેબલ આપણો હોય છે કે કેરેટ છે, આપણે અત્યારે વટાણા આવે છે, અને એને જો આપણે બેઠું દમ પર આપણે એને બિરયાની બનાવશું. આપણે એવું નથી કે લેયર વાઇઝ નથી, કે અવધની બિરયાની અલગ હોય છે અને અયોધ્યાની બિરયાનીને તહેરી કહેવામાં આવે છે. તહેરી બેસિકલી આપણે જેવું મસાલા ભાત કેવું હોય છે એ રીતના ત્યાંનું બહુ ફેમસ છે તહેરી. એટલે એ રીતના ઓથેન્ટિક અમે દમ પર બનાવી એનું ફ્લેવર છે. નોર્મલ જે સાદું મસાલો છે એટલું આપણે ગરમ મસાલો નાખી નથી રાખતા, એટલે સિમ્પલ ખાવાનું છે, જે બ્રેકફાસ્ટથી ડિનર સુધી એ લોકો સર્વ કરે છે, એ અમે રાખ્યું છે.
એવી જ રીતના રામ લડ્ડુ છે તો એ લડ્ડુની અંદર શું શું સામગ્રી હશે?
એ રામ લડ્ડુ બેસિકલી આપણે છે ને એક તરફનું કાઇન્ડ ઓફ ફરસાણ છે, જે આપણે તમે મેથીના ગોટા ખાયા એ રીતના એ રામ લડ્ડુ બહુ ફેમસ છે. એ સવારે મોર્નિંગમાં અને સાંજે પણ એ આપણે સર્વ કરીએ છીએ. એ મગની દાળ છે, આપણે પલાળીને એને વાટે છે પથ્થરની ઉપર ને એની અંદર મરચાં ને એની અંદર લસણ ને બધું નાખીને એને આપણે ફ્રાય કરીએ છીએ ને એને મૂળના લચ્છા જોડે અને ખાટીને તીખી આપણે લીલી ચટણી જોડે આપણે સર્વ કરીએ છીએ. એને રામ લડ્ડુ કહે છે. એ રીતના સવારે આપણે ઇવનિંગમાં પણ આપણે સર્વ કરીએ છીએ.
શશિકાંતભાઈ, છેલ્લો સવાલ તમને એ પૂછવો છે, આ જે વાનગીઓ તમે બનાવવાના છો એમાં એકાદ બે કોઈ એવી વાનગી છે કે જે હેલ્થની દ્રષ્ટિએ બહુ જ સારી છે?
એ આપણે એક સ્પેશિયલી આપણે છે કાલા ચણા કરીને છે, આપણે જે કાબુલી ચણા આપણે આવે ને એ સિમ્પલ છે. આપણે એની અંદર ડ્રાય મસાલો છે અને ઘીમાં છોંક છે. એની અંદર સ્પાઇસીસ આપણે વધારે નાખ્યું નથી અને વધારે કંઈ અંદર કાજુ કે ટામેટાં કે એવું નથી, નોર્મલ છે. અને એ આપણે હેલ્ધી ખાવાનું છે. લાઈક આપણે આલુની સબ્જી છે, એકદમ સિમ્પલ છે. એની અંદર જસ્ટ ખાલી તડકો માર્યો છે કઢી પત્તા અને મરચાંનો અને એને દમ પર આપણે કૂક કર્યો છે કે તમે ખાશો તો આલુનો ટેસ્ટ કચોરી જેવો તમને આવશે. એટલે સિમ્પલ આપણે એ રાખ્યું છે. એનો ટેસ્ટ એ રીતના રાખ્યો છે કે જે નોર્મલ આપણો મસાલાનો ટેસ્ટ એ રીતે ખાવામાં આવે.
તો દર્શક મિત્રો, આ હતા શશિકાંતભાઈ રાઠોડ, લા મેરેડિયનના શેફ છે. એમણે એમ કીધું કે આ બધી જે જૂની વાનગીઓ છે એ વિસરાઈ ગઈ છે, તો લોકોને ફરીથી જાણ થાય કે લોકો જૂના જમાનામાં શું ખાતા હતા અને હેલ્થ વાઇઝ કેવું કેટલું એ સારું પડતું હતું, એ બધી વાત એમણે કરી. દર્શક મિત્રો, લા મેરેડિયનના સેલ્સ મેનેજર વિનીફર અમારી સાથે છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. વિનીફર, આ આખા કાર્યક્રમનું આયોજન કેવી રીતના નક્કી થયું, કેમ નક્કી થયું કે આ આયોજન આપણે કરવું જોઈએ?
અમે જ 3 દિવસ પહેલાં અમે બધા બેસ્યા હતા, મારા સેલ્સ મેનેજર, મારા સર, એ લોકો શેફ, એ લોકો, અને મોદીજીનું અમે જોતા હતા એમની ઇન્ટરવ્યૂ. તેના પરથી જ અમને બધાને એ કે અમને બી કરવું જોઈએ, બધા જ કરે છે. And being a vegetarian hotel, અમારું પ્યોર વેજીટેરિયન હોટેલ છે, first five star pure vegetarian. તો એ હિસાબે અમારો હક છે કે અમે બી એ કરીએ અને દર્શકોને બી બતાવીએ કે હવે હોટેલમાં બી આવું આયોજન થઈ શકે છે. તો એ હિસાબે અમે એવી રીતે વિચાર આવ્યો કે કરીએ આપણે.